સુરતની ભેસ્તાન પોલીસે મારામારીના ગુનામાં નાસતા ફરતા માથાભારે આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવ્યું. પોલીસે આરોપીઓને સ્થળ પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે, ત્યારે ગત ચાર જૂનના રોજ ઉન પોલીસ મથકની હદમાં ગફાર શાહ તેના મિત્ર સાથે હતો. આ સમયે ઇસરાર ઉર્ફે છોટે તથા તેના ભાઈ ઇશરાદ ઉર્ફે બડે અને એક અજાણ્યા થાર કાર લઈને આવ્યા, તેના પર હુમલો કરી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ભેસ્તાન પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી પીઆઈ કેપી ગામેતા તથા પીઆઈ જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચબી ચૌધરીની ટીમના અરના પોલીસ કોન્સ્ટેબલ ગુંજન કુમાર તથા રોહિત નાઓને બાતમીના આધારે હુમલાખોર અસામાજિક તત્વ ભેસ્તાન ઉન પાટિયા ખાતે રહેતા ઇસરાર ખાન ઉર્ફે છોટે રફીક ખાન અને માહિરા પાર્ક પાસેથી ઝડપી પાડ્યો. ધરપકડ કરી તેને કાયદાનું ભાન કરાવ્યા બાદ સ્થળ પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.